સાધુનું ભૂષણ કયું છે? સૌથી કહ્યું અજાત શત્રવઃ શાંતાઃ. સાધુનો જીવનનો ધ્યેય હોય કે આ સંસારમાં હું કોઈનો દુશ્મન નહીં અને કોઈ મારો દુશ્મન નહીં, આવું જેની જીવનની વિચારધારા હોય એ આ સંસારનો સાધુ છે. સંસારમાં વાલા ભક્તો, મારો કોઈ દુશ્મન જ નહીં, કોઈના પ્રત્યે પણ રાગ નહીં, કોઈના પ્રત્યે દ્વેષ નહીં. કરોડોપતિ માણસ આશ્રમમાં આવે તો એ જ ભાવથી એને આવકારો મળે, અને આ સંસારનો કોઈ યાચક આવે તો એને પણ એ જ ભાવથી આવકારો મળે. એ સંસારનો સાચો સાધુ છે વાલા ભક્તો. બધાને એક જ ભાવ સાથે મળે, જરાય ઊંચ નીચ નહીં કોઈને. શાંતિ પમાડે એને સંત કહીએ, દાસના દાસ થઈને રહીએ. જે શાંતિ અપાવે એને સંત કહેવાય.